જી રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગેશ્વર સોસાયટીમાં એક આત્મહત્યા અને સાથે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો જેનો ગુનો દાખલ કરવામાં આવ્યો તો અને આ જે બનાવ છે એની વિગત એવી છે કે લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાઇસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી આ જે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે ચારેક વાગે આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું છે જેથી આજે ત્રણસો મતલબ એકસો નવ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો અટેમ્પ ટુ મર્ડરનો એની એમાં મર્ડરની કલમ બીએનએસ એકસો ત્રણ ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે અને જે લાલજીભાઈ છે એમની પાસે લાઇસન્સ્ડ વેપન હતું તો આ એમનું જે લાઇસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે અને એમના ઘરેથી પંચનામું કરી અને જેટલા બીજા લાઈવ રાઉન્ડ હતા કાટ્રિસ એ પણ કબજે કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે સ્થળ ઉપરથી અમને ખાલી કેસ મળ્યા હતા એ પણ કબજે કરવામાં આવેલા છે જે તૃષાબેન છે એમના બ્રધરે જ આ ફરિયાદ આપી હતી અને એ ફરિયાદ મુજબ તૃષાબેનને કોઈ એક વ્યક્તિ સાથે સંબંધ હોય અને એનાથી નારાજ થઈ અને આ લાલજીભાઈ છે એમણે તૃષાબેનને ગોળી મારેલી હોય એ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એમને આ ગુનાની તપાસના કામે સમન્સ આપી અને તપાસના કામે બોલાવવામાં આવેલા છે જે તૃષા જે હસબન્ડ વાઇફ છે એની વચ્ચે છેલ્લા દોઢેક મહિનાથી આ બાબતે રગજગ ચાલુ હતી અને તૃષાબેન છે એ છેલ્લા દોઢેક મહિનાથી એમના હસબન્ડથી અલગ રહેતા હતા